બારે બાર બ્લોકની અંદર તમે જે કોઈ ગામનો છોકરો લીધો હોય તો એની મોબાઈલ નંબર સાથેની માહિતી આપો અમને, તો એ ભાઈને અમે મળીએ કે ભાઈ, તમે કેટલા વર્ષથી નોકરી કરો છો? અને 12 વર્ષ તમારા વિપુલભાઈને 10 વર્ષથી ઉપર થયા અમૂલની અંદર ડિરેક્ટર બને, કાંતિ કાકાના 5 વર્ષ પૂરા થયા, તો તમે બધાએ હાથ હાથ વર્ષવાળા, પાંચ પાંચ વર્ષવાળા જે મય કર્મચારીઓ નોકરી કરે છે ને એને કાયમિક ના કર્યા, અને તમે આ છેલ્લા મહિના બે મહિનામાં પાછા નાની મોટા જેને વ્યવહારો આપ્યા એને કાયમિક કરી દીધા. હજુ કહું છું કે 5 વર્ષ વાળો હોય કે 7 વર્ષ વાળો હોય કે 2 વર્ષ વાળો હોય, તમે છેલ્લા છેલ્લા આ તમારી ટર્મ પૂરી થતા થતા કાયમિક કરતા જજો. અકન આ કાયમિક નહીં કર્યા હોય ને જો વ્યવહારો લીધા હશે ને તો એ તમારે પાછા હાલવા પડશે. એટલે મહેરબાની કરીને જેનો જેને જે ડિરેક્ટરે વ્યવહાર લીધો એને મારે એમાં નથી પડવું, પણ તમારા બ્લોકમાં આવતા હોય એ છોકરા નોકરી લેજો, તો કાલે એ ચેરમેનના ઘેર જઈને તમારે મત લેવો પડશે. અગર નહીં આ લીધા હોય નોકરી તો એ તમે બ્લોકમાં જઈને મત માગવાનો અધિકાર તમને નથી. એટલે હું જાહેરમાં ચેરમેન ને વાઇસ ચેરમેન અને સાથે તમામ ડિરેક્ટરોને, તમારા ઉપર પ્રજાએ, મારા ચેરમેનશ્રીઓએ વિશ્વાસ મૂક્યો હોય, મહિનો મહિનો 15 15 દિવસ આ મારા ચેરમેનો તમારી સાથે રહીને તમને મત આપી અને તારે તમે અમૂલમાં બેસી જાવ છો, એમની નહીં બેસી જતા. અને આ છેલ્લા આ 5 મહિનાથી મારા તમામ ચેરમેનો સાથે રહીને અમે જે કંઈ માહિતી માગીએ તમે આપી નહીં શકતા. બોર્ડની અંદર તમે નક્કી કરી દો 5-10 જણા બેહીન કે આવો આવે આવેદનપત્ર આપવા આવે એટલે એને કોઈ જાતની નહીં માહિતી આપવાની, વાંધો નહીં, ચિંતા ના કરશો. હવે 2-3 મહિના જ રહ્યા છો, તમે એની એ ફિરાકમાં જ છો કે અમે બને એટલી વહેલી ચૂંટણી થાય અને અમે પાછા બેસી જઈએ, કે ચિંતા ના કરશો. આવનારા દિવસોની અંદર તમે જેને જેને ચેરમેનો સાથે રાખીને એમને વચનો આપ્યા હતા કે તમારા દીકરો હોય કે દીકરી અમે નોકરી લઈશું, પણ આ જે બહારની ભરતીઓ કરીને બેઠા છો ને એનું લિસ્ટ આપો. એટલે આવનારા દિવસોની અંદર તમારે ગામમાં જવાનું જ નહીં. અને હું તો કહું છું, તમે એવું ના વિચારતા કે આવેદન આપ્યા પછી અમે હાઈકોર્ટમાં જઈશું અને પાછું બીજી વર્ષની તમને મુદત મળી જાય એટલે પાછું વરસ તમે વહીવટ કરો એવું હશે. અમે હાઈકોર્ટ જવાના નથી. જે પણ ચેરમેનો તમને તમારા ઉપર વિશ્વાસ હોય તો આવનારા દિવસોની અંદર આ ચૂંટણી થાય ત્યારે તમે તમારા ગામનું હિત, તમારા પશુપાલકોનું હિત, તમને જો 5 વર્ષ ગામની અંદર ચેરમેન બેહાડે છે ને એમનો એક વિશ્વાસ રાખી તમારા પરનો વિશ્વાસ કાયમ ગામના આગેવાનો તમારા પર રાખતા હોય ત્યારે આવનારા દિવસોની અંદર આ જે જે ચોર ટોરકી દૂધે ધોયેલી નહીં, એમને ધ્યાને રાખજો. આ ફરી મત લેવા આવે તારે કે તમારા ગામના કેટલા છોકરાઓ અમને નોકરી લીધા છે એ એમને કહેજો. એમને એટલે એવી ખબર છે કે બ્લોકની અંદર 80થી 90 કે 100 મત આવે, એટલે આપણે જીતવા માટે 50-60 મત જોઈએ. એ તો આપણે આર્થિક રીતે ગમે તે ગમે તે આપણે એમને લાલચમાં લાવી દઈશું અને આપણે પાછા પાછા બેસી જઈશું. એ તમારી માન્યતા હોય ને તે ભૂલી જજો. આ વખતે મારા તમામ ચેરમેનો એક સંગઠિત થઈ અને મતદાન કરવા જવાના છે. હું તો એ પણ તમને કહેવા માંગુ છું, ચેરમેન ને વાઇસ ચેરમેન, આ શાયરીઓ બોલી બોલી તમે આ પશુપાલકોને શું સમજો છો? આ વખતે જાગી ગયા છે બધા જ પશુપાલકો અને ચેરમેનો. તમે આ શાયરીઓ બોલો છો ને બોલો, હું ના નહીં કહેતો. હું કાંતિ કાકાને પણ કહેવા માંગુ છું કે તમે આટલા વર્ષથી ભગત તરીકેની તમારી છાપ છે કે આણંદની અંદર કાંતિ કાકા એટલે ભગત, એટલે તમે પણ આ લોકોની વાતો ના આવતા અને મારા પશુપાલકોને સાચી માહિતી આપજો તો લોકોને સાચું લાગશે કે ના, કાંતિ કાકા ખરેખર ભગત હતા. હું તો કહું છું તમે આ માઇક આલ દીધું ને બોલી ગયા, વાહ વાહ લોકોએ કરી એવું નહીં. હજુ પણ તમારી છાપ સારી છે પબ્લિકની અંદર, તમારા મતદારોની અંદર કે કાંતિ કાકા એક ભગત છે એટલે આ ખોટું ના બોલે. પણ તમે જે આ માહિતી આપી છે ને 544 વાળી, એ માહિતી હું કાલે અમૂલની અંદર મારા ચેરમેનના લેટર ઉપર હું આપવાનો છું ને આપજો તમે કે કયા ગામના 544 ચેરમેનોએ તમને લેટરો આપ્યા છે. પછી ડીઆરને હું આપીશ કે આ માહિતી ડીઆર તે દિવસ અમારા 675 ચેરમેનોની ગામે ગામ જઈને તમે તપાસ કરી તો આ 544 આવડે સાચી માહિતી લાયા છે, ખાલી લેટર પેડો ઉઘરાઈ લાયા છે. આ ગામડે ગામડે જતા હતા, લોકોને પગે લાગતા હતા કે અમારી આબરૂ જાય છે. ચેરમેન એવું કહેવરાવે, વાઇસ ચેરમેન એવું કહેવરાવતા હતા કે અમારી હારી આ તો આબરૂ જાય એવું છે, તમે તાત્કાલિક અમને ઠરાવો આલો. અમે 7 દિવસમાં આલ્યા અને તમે એકદમ બોર્ડ ઉપર લાવી દીધા કે અમારે જોડે 533 તમે આલ્યા હતા અને 544 એટલે 11 તમે વધારે લાવી દીધા. એટલે આ શું વાળા લોકોનું ઉલ્લુ બનાવો તમે? તમારી જાતને શું સમજો છો તમે બધા એમ કહો. આ ચેરમેનો આ પર છોડવાના નહીં, તમારી જાતે જે નક્કી. પાછું નવું લાયા કાલે કોંતી કાકા, પાછું માઇકમાં અત્યારે બહુ વિડીયો ફરે કે અમે L1 લાયા, અમે 10 કરોડનું નુકસાની થતી હતી અમે બચાવી, અને આ વખતે અમે 8 જ મહિનામાં 68 કરોડ નફો કર્યો. એટલે કેવી રીતે કાકા મારા કર્યો તમે નફો એ તો કહો. અમૂલની અંદર બોર્ડની મિટિંગ હતી તે દિવસે ત્રણેય જિલ્લાના ચેરમેનો સાથે એક અમે આવેદનપત્ર આપવા ગયા હતા. એ આવેદનપત્રની અંદર અમારા 27/9ની જે ત્રણ માગણીઓ હતી એ માગણીઓનું આવેદનપત્ર આપ્યું. આપ્યા પછી બીજા દિવસે અમૂલની અંદર ચેરમેન અને વાઇસ ચેરમેન દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે અને એની અંદર એમને જણાવ્યું કે આ માગણીઓ છે, માગણીઓ ઉપર એમને જે ઠરાવો લાવીને આપેલા 533, એ 533 પૈકીના 544 ઠરાવો દરેક ચેરમેનશ્રીએ પાછા અમને આપ્યા છે કે આ મિટિંગ ના બોલાવી. એટલા માટે આજે હું સાચી હકીકત મારા ત્રણેય જિલ્લાના ચેરમેનોને કહેવા માગું છું કે 12/11/2024ના દિવસે આપણે આ તમે તમારી દૂધ મંડળીમાંથી કમિટીને સાથે રાખી આ ઠરાવો આપ્યા. 12/11એ 100 ઠરાવો આપણે અમૂલની અંદર આપ્યા તમે ચેરમેનશ્રીઓએ. 13/11ના દિવસે તમે 145 ઠરાવો આપ્યા આપણે અમૂલની અંદર. 14 તારીખે 121 ઠરાવો આપણે આપ્યા. 15 તારીખે 128 ઠરાવો આપણે આપ્યા. 16 તારીખે 31 ઠરાવો આપણે આપ્યા. પછી 17 ને 18 બે દિવસ રજા હતી, એટલે 19 તારીખે આપણે પાછા 110 ઠરાવો અમૂલની અંદર આપણે પહોંચાડ્યા. 22 તારીખે પાછા બીજા 40 ઠરાવો આપણે આપ્યા. એટલે ટોટલ જે 7 દિવસની અંદર 675 ઠરાવો આપણે આપ્યા. આ અમૂલના ચેરમેન અને વાઇસ ચેરમેન એમને એ જ ખબર નથી કે અમૂલની અંદર આ 1200 ચેરમેનોની મંડળીમાંથી 675 ઠરાવો ટોટલ આવ્યા છે. અને આયા એટલે તમને એક જાતની બીક લાગી કે 7 દિવસની અંદર આ 675 ઠરાવ કઈ રીતે આવ્યા, એટલે એની તમે તપાસ કરાવરાઈ. પાછા ડીઆરની અંદર તમે મોકલીને તપાસ કરાવી કે આ દરેક મંડળીએ આ જે ઠરાવો આપ્યા છે 675 એ સાચા છે કે ખોટા, એની તપાસ કરાવરાઈ. એની અંદર પણ તમામ ચેરમેનોએ હિંમત કરી, તમે તમારે એમની મંડળીની અંદર તપાસ કરાવરાઈ, એનો પણ અમને વાંધો નથી. પણ સાથે સાથે વાઇસ ચેરમેન શ્રી કાંતિ કાકા એ એવું બોલે છે કે 544 ઠરાવો અમને પરત આપવામાં આવ્યા છે. તો હું એમને જણાવવા માગું છું કે કાંતિ કાકા, તમે આ પ્રેસ કોન્ફરન્સ કરી એનો વાંધો નથી, પણ તમારી જોડે સાચી માહિતી હોય તો તમે આ ચેરમેનોને આપો. તમારી જોડે તમે ડીઆરને મોકલી અમારા ઠરાવો ચેક તો કરાવી લીધા, પણ તમારી જોડે જે 544 ઠરાવો જે પાછા આવ્યા છે કે અમારે મિટિંગ નહીં બોલાવવાના આપ્યા છે તમને, તો એ ઠરાવો મંડળીની અંદર ઠરાવ બુકમાં થઈને આપ્યા છે કે તમારી આબરૂ જતી હતી એટલા હાથર તમે ગામે ગામ જઈને ઉઘરાઈ લાયા છો? એની તો થોડીક માહિતી આપો. તમે લોકોને, પશુપાલકોને ગુમરાહ કરવાનું આ બંધ કરો. તમારી જોડે માહિતી જ નથી. પહેલાં પહેલી વાત કે અમે 7 દિવસની અંદર 675 ઠરાવ આપ્યા છે અને તમારી જોડે પાછા એકદમ 544 તમને પાછા આવી ગયા. એ સાચી માહિતી તમામ બ્લોકને અમને આપો તો અમને ખબર પડે કે આ ગામની અંદરથી આ ચેરમેને આપ્યા છે કે તમે તમારી આબરૂ બચાવવા પાછા લઈ આવ્યા કગરી કગરી કે આલો અમારી આબરૂ જાય એવી છે, એટલે પાછા તમે આ 544 બતાવો છો. પણ તમે બ્લોક વાઇઝ જો માહિતી આપતા હોય તો હું કાલે અમૂલની અંદર મારી દૂધ મંડળીના ચેરમેન તરીકે હું માગણી આ કરવાનો છું કે 544 ઠરાવ તમારી જોડે જો પાછા આવ્યા હોય તો અમને એની વિગત આપો, કયા બ્લોકમાંથી કેટલા ગામોના ચેરમેનોએ તમને આ ઠરાવો આપ્યા છે પાછા મિટિંગ નહીં બોલાવી. એટલે લોકોને ખરેખર ગુમરાહ ના કરશો. અને તમે સાચા જ છો, તમારે આ શાયરીઓ ના બોલવી પડે, તમારે આ માહિતીઓ વાંચી ના આપવી પડે આ બધી કે અમે આવું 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 કર્યું છે. તમે સાચા છો, હું વાતને સંમત છું તમારી જોડે, પણ છેલ્લા 5 મહિનાની અંદર તમામ ડિરેક્ટરો તમારા બ્લોકની અંદર આવતા તમામ ચેરમેનો સાથે તમે કયા ચેરમેનને સાથે રાખી કયા ગામના કેટલા છોકરાઓને નોકરી આલી છે, જો એની માહિતી આપો તો બહુ સારું. એ તમે માહિતી 5 મહિનાથી નહીં આપતા કે તમે કયા જિલ્લાના કેટલા લીધા, કયા મંડળીના સાથે રાખીને કયા ગામના કેટલા છોકરાઓને નોકરી આપી છે એની તો માહિતી આપો. કાંતિ કાકા, 2020માં તમે કોના આશીર્વાદથી જીત્યા છો એ થોડીક માહિતી આપો. તમે કહો છો કે હારી ગયેલા ગઈ ટર્મની અંદર એટલે આ સત્તામાં નહીં એટલે આ લોકો પાછા મય બોર્ડમાં આવવા માટે આવી ખોટી ખોટી વાતો કરીને ગુમરાહ કરીને આવું કરે છે, એવું નથી કોંતી કાકા. તમે 2020માં બારે બાર બ્લોકની અંદર કોના આશીર્વાદથી જીત્યા છો, કઈ રીતે જીત્યા છો એ તમને બધી જ ખબર હતી. તમે પાર્ટીના મેન્ડેટથી જીત્યા હતા કે પાર્ટીવાળાના આશીર્વાદથી તમે જીત્યા હતા એ તો જરા કોકને કહો કે અમે કોના આશીર્વાદથી જીત્યા છો. એટલે લોકો આ તમામ મારા 1200 1200 ચેરમેન આ વખતે જોઈ લીધું છે એમને. તમે પણ ખુદ જોયું છે કે 27/9/2024ની સાધારણ સભામાં એક સાથે મારા તમામ ચેરમેનોની માંગણી હતી અને તમે જાતે કબૂલ્યું છે કે આ અમે સાધારણ સભા બોલાવીશું ને આપીશું. તો સાચા ખોટા એ પછીનો વિષય છે.
પણ તમારે આ તમામ ચેરમેનોની સાથે રહી અને સાચી માહિતી આપવી જોઈએ. તમને પ્રેસ કોન્ફરન્સની અંદર શાયરીઓવાળા શાયરીનું બોલે, પણ તમને અમૂલની માહિતી આપવાનું આ હતા પ્રેસમાં આગળ માઇક મૂકી દે છે ને, એટલે તમને એ આથા બનાવે છે. કાંતિ કાકા, તમે હું તમને 10 વર્ષથી ઓળખું છું કે તમે હરસિદ્ધિ માતાએ કોયલા ડુંગર જાઓ છો તો દર મહિનાની અગિયારસ, એટલે કે છેલ્લા તમે 10 વર્ષથી આ અગિયારસ ભરો છો કાંતિ કાકા. એટલે તમે પોતે તમારા છાતી ઉપર હાથ રાખીને કે કહેજો કે આ હું આ ચેરમેનોના હિતમાં આ બોલી રહ્યો હતો, એટલે તો ચેરમેનોનો આનંદ થશે કે ભાઈ એક કાંતિ કાકા વાઇસ ચેરમેન તરીકે અમૂલની અંદર બેઠા છે અને આપણા હિતની વાત કરે છે. એટલે આ કોક જલાવે અને કોક આપણી આગળ માઇકો મૂકે અને કાગળીઓ લઈને ના વાંચી દેશો. સાચી માહિતી તમે, હું તો કહું છું 12 બ્લોકમાંથી તમારો એક બ્લોકની વાત કરું, આણંદ અને ઉમરેઠ, તમારા 5 વર્ષ દરમિયાન તમે 50 છોકરા લીધા છે, કયા ગામના લીધા છે? હું ચેરમેનને સાથે સાથે કહું છું, વિપુલભાઈ પણ, તમે મહુધા, વસુ તાલુકો અને નડિયાદ તાલુકો, તમે તમારા બ્લોકના 50 છોકરા લીધા હોય તો એનું ગામનું નામ અને એનો મોબાઈલ નંબર ખાલી અમને આપજો, તો અમે ગામમાં જઈને તો પૂછી જોઈએ કે તમે કેટલા અમની જોડે નોકરીમાં જોઈન થયા છો, એ તો બતાવજો તમે કે 5 વર્ષમાં આ ભાઈને કાયમિક કર્યો છે કે 7-7 વર્ષવાળા હજુ કાયમિક નહીં કર્યા. અને તમે બહારના જિલ્લાના લાવી અને આ છેલ્લા તમે એક મહિનામાં ઓર્ડર આપી દીધા છે, એ ટોટલી માહિતી અમે એકઠી કરી રહ્યા છીએ. અને જો તમે સાચા હોય, દૂધના ધોયેલા હોય, તો આ ચેરમેનોને તમારા તમામ ડિરેક્ટરો, હું તો કહું છું રાજકીય રીતે નહીં.
માત્રના પૂર્વ ધારાસભ્ય આદરણીય કેસરીસિંહ સોલંકી સાહેબની પ્રેસ કોન્ફરન્સ ફેસબુકના માધ્યમથી તમામ 1200 1200 ચેરમેન, સેક્રેટરી, કમિટીના સભ્યો દૂધ મંડળીના, તેમને આ ફેસબુક લાઈવના માધ્યમથી કેસરીસિંહ સોલંકી સાહેબે જે રીતે અમૂલ ડેરી ખાતે અગાઉ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, ત્યાર પછી અમૂલના ચેરમેન અને વાઇસ ચેરમેનની જે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી અને ત્યારબાદ જે રાજકારણ ગરમાયું હતું, અને આજ રોજ ફરીવાર કેસરીસિંહ સોલંકી ફેસબુક લાઈવના માધ્યમથી સાચી જાણકારી પશુપાલકોને આપી રહ્યા છે. પશુપાલકોના હિતમાં કેસરીસિંહ સોલંકી હંમેશાથી અવાજ ઉઠાવતા રહ્યા છે. ત્યારે હવે આવનારા દિવસોની અંદર હવે રાજકારણ કઈ દિશામાં જાય છે તે જોવું રસપ્રદ રહેશે. પરંતુ જે રીતે કેસરીસિંહ સોલંકી છેલ્લા કેટલાય દિવસોથી પશુપાલકોની લડાઈ લડી રહ્યા છે, પશુપાલકોના હિતની લડાઈ લડી રહ્યા છે, તેને લઈ અને સમગ્ર પંથક, મહીસાગર, ખેડા અને આણંદ જિલ્લાના પશુપાલકોમાં કેસરીસિંહ સોલંકી જે રીતે તેમનો અવાજ બનીને ઉભરી આવ્યા છે, તેમનો અવાજ બની રહ્યા છે, તેનાથી આવનારા દિવસોમાં અમૂલના સહકારી રાજકારણમાં નવા જૂનીના સંકેત મળી રહ્યા છે.